જય શ્રી રામ, જય ગિરનારી. કેમ છો મિત્રો? જૂનાગઢની અંદર જ્યારે ગિરનારની લીલી પરિક્રમા ચાલુ થવાના ગણતરીના દિવસો બાકી છે, ત્યારે નાનકડું સમજફેર થઈ રહ્યું છે સનાતન ધર્મના ઉપાસકોને. હું Mahant Shri Sukhramdas Bapu, ખાખીમઢી રામજી મંદિર મેંદરડાથી આપ સર્વેને પ્રાર્થના કરું છું, વિનંતી કરું છું કે જે આદિ અનાદિકાળથી આપણું જે સંસ્કૃતિ છે અને જે આપણું લીલી પરિક્રમા છે, એમના પરિક્રમા કરીને જે લોકો હજારોને તાદાદમાં ને લાખોને તાદાદમાં લોકો પોતાના શ્રદ્ધા અને વિશ્વાસને સાથે જોડાઈને અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે, એવા લીલી પરિક્રમા કરવા માટે બધાને હાર્દિક નિમંત્રણ છે. અને જે કંઈક સમજફેર થઈ ગયું છે, નાની ભૂલ થઈ ગઈ છે, એને હું ક્લિયર કરવા માટે આપ સર્વેને પ્રાર્થના કરું છું. લીલી પરિક્રમા એક તારીખથી પ્રારંભ થાય છે અને પાંચ તારીખે પૂરી થશે. તો જે દેવ દિવાળી છે, અગિયારસ છે, અગિયારસને દિવસથી પરિક્રમા ચાલુ થવું જોઈએ. હું બધા સનાતન ધર્મના જે આગેવાનો છે બધાને પ્રાર્થના કરું છું કે અગિયારસને દિવસથી પરિક્રમા ચાલુ કરાવો અને પછી આગળ પાંચ તારીખે પૂરી કરાવો. તો જે સરકારશ્રીના આગેવાનો છે, કલેક્ટરશ્રી છે, અન્ય નેતાઓ, રાજકારણના લોકો ત્યાં હાજર હતા મીટિંગ દરમિયાન. મીટિંગ દરમિયાનમાં જે કંઈ એક દિવસના તમે પરિક્રમામાં ઘટાડો કરો છો ને, તમે પાપના ભાગીદાર થશો. કારણ કે મહારાષ્ટ્રથી અને બીજા અન્ય રાજ્યથી રાજ્યથી લોકો અહીંયા પરિક્રમા કરવા આવતા હોય અને ટ્રેનમાં બેસવાની જગ્યા ન મળતી હોય, ટ્રેનને ઉપર પણ બેસીને પહેલેને સમયમાં આવતા લોકો, તો હવે સરકારને ગાઈડલાઈનને મુજબ સાઠ દિવસને અંદરમાં ટિકિટ બુક થતી હોય છે. એટલે લોકો બે બે મહિના અગાઉથી ટિકિટ બુક કર્યા હોય પોતાના પૈસા વાપરીને. અને અહીંયા જૂનાગઢની અંદર ઘણી બધી હોટલો છે, ઘણા બધા આશ્રમો છે જ્યાં લોકોને રહેવા માટેની વ્યવસ્થા થતી હોય, એ બધા અગાઉ પૈસા મોકલીને ઓનલાઈને ત્યાં બધું બુક કર્યા હોય, તો એ લોકોને શ્રદ્ધાને ઠેસ ના પહોંચે એના માટે હું જૂનાગઢના તમામ આગેવાનોને વિનંતી કરું છું કે આપ આગળ આવો અને આજે આ લોકોએ નિર્ણય લીધા છે અગાઉથી, એ નિર્ણયની અંદર ફેરબદલ કરીને આપણે એક તારીખથી પરિક્રમા ચાલુ થાય એના માટેના પ્રયત્ન કરીએ. મને ઘણા બધા લોકોના ફોન આવ્યા હતા, વિશ્વ હિન્દુ પરિષદ છે, આરએસએસ છે અને ઘણા બધા સંગઠનોના લોકોના ફોન આવ્યા છે. એટલે હું Mahant Shri Sukhramdas Bapu આપ સર્વેને પ્રાર્થના કરું છું કે એક તારીખથી પરિક્રમા ચાલુ કરો. જ્યાં જરૂર પડે ત્યાં હું છું. કદાચ આમાં કંઈક વિઘ્ન આવે, કદાચ આને અંદર કોઈને ગેરસમજણ આવે તો એને આપણે સમજાવશું. અને જૂનાગઢના નાગરિકોને, જૂનાગઢના રાજકારણના આગેવાનોને હું નમ્ર વિનંતી કરું છું કે આને અંદર થોડું ધ્યાન આપીને અને જે લોકોની શ્રદ્ધા બંધાયેલી છે એ શ્રદ્ધાને ઠેસ ના પહોંચે એવું આપણે બધા પ્રયત્ન કરીએ. હું મિત્રો પંચાંગના ફોટો પણ આગળ આપ આ વિડીયોની અંદર જોડી દેવાના છું અને આપ જોઈ લેજો. અને એક તારીખથી પરિક્રમા ચાલુ થાય એના માટેના આપ સર્વે પ્રયત્ન કરજો, કારણ કે આમાં હજારોને લાખોને તાદાદમાં લોકોને શ્રદ્ધા બંધાયેલી છે.
ક્યાં ક્યાંથી લોકો અન્નછેદ ચાલુ કરવા માટે આવે છે અને લોકો જ્યારે અન્નછેદ ચાલુ કરીને બેઠા હોય અને પબ્લિકને છોડી દેવા માટે ન આવ્યું હોય પરિક્રમા કરવા, ત્યારે બગાડ બહુ થતું હોય, એટલે ધ્યાન આપજો મિત્રો. જય શ્રી રામ, જય હિન્દ, જય ગિરનારી, ભારત માતા કી જય.